નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે રશિયામાં પચાસ યાત્રીઓ સાથેનું વિમાન ગુમ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રશિયાના અત્યારે સુદૂર ત્યારે પૂર્વ ક્ષેત્રમાં લગભગ પચાસ લોકોને લઈ જતું ત્યારે ઉડાન ભરી રહેલું એ અને ત્યારે ચોવીસ યાત્રી વિમાન ગુમ થઈ ગયું છે. વધુ જણાવી દઈએ કે સાઇબિરિયાની ત્યારે અંગારા ત્યારે એરલાઇન્સ દ્વારા સંચાલિત આ વિમાન ત્યારે મિત્રો ત્યારે અમુર ત્યારે ક્ષેત્રના ડાયનેડા ત્યારે કબા તરફ જઈ રહ્યું હતું, ત્યારે ચીની સરહદ નજીક રડારમાંથી અચાનક ગાયબ થઈ ગયું હતું. વિમાનમાં તેતાલીસ યાત્રીઓ, જેમાં પાંચ બાળકો અને છ ક્રૂ મેમ્બર સવાર હતા. તપાસ શરૂ પણ ત્યારે છે ત્યારે પણ ખરાબ હવામાન અને દુર્ગમતા પડકારરૂપ છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.